હવામાન વિભાગની આગાહી પ્રમાણે 3 દિવસ રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે. તો હવામાન વિભાગે જણાવ્યું કે એરફોર્સ સિસ્ટમ અને સીઆરઝોના કારણે ભારે વરસાદની આગાહી છે. તો ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી, તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય થતાં હજુ પણ દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની સંભાવના. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે હવામાન વિભાગે અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં એલર્ટ જારી કર્યું, તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. ઉત્તર ભારતમાં રાજધાની દિલ્હી સહિત અન્ય રાજ્યોમાં ગઈકાલથી સતત વરસાદ થઈ રહ્યો છે, જ્યારે મધ્ય ભારત સહિત દક્ષિણ પશ્ચિમ રાજ્યોમાં હળવો વરસાદ થઈ રહ્યો છે. તો ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાકના રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. જી હા દોસ્તો, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વિટર પર પોસ્ટ મૂકીને અગ્નિવીર યોજના લઈને ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. તો સરકારી નોકરી અગ્નિવીરને પ્રાધાન્ય આપવામાં આવશે. તો સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં અગ્નિવીરને પ્રાધાન્ય આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પેરિસ ઓલિમ્પિક 2024માં ભાગ લેનાર ગુજરાતના ત્રણ રમતવીરોને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પાઠવી શુભેચ્છા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 27મી તારીખે સુરત, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અતિભારે વરસાદ પડી શકે છે. તો ઉપરાંત રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું. તો સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો 26 જુલાઈના રોજ સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી 75 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ તાપીના ઉચ્છલમાં 2 ઇંચ વરસાદ રહ્યો, જ્યારે શુક્રવારે ફક્ત ત્રણ જ તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે, જ્યારે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. તો અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ભારતમાં લો પ્રેશર સિસ્ટમના કારણે પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છમાં વ્યાપક વરસાદ થઈ શકે છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મહારાષ્ટ્ર સુધી વરસાદની અસર જોવા મળશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાથી 30 જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થવાની અપેક્ષા. તો ઓગસ્ટ મહિનામાં પણ સારા વરસાદી ઝાપટા આવશે. તો 16થી 22 ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જોવા મળશે. તો ખેડૂતો અને નાગરિકોને સાવચેતી રહેવા માટે હવામાન વિભાગની સૂચના છે, તો પાલન કરવા સલાહ આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે સેકન્ડરી અને હાયર સેકન્ડરી શાળામાં જ્ઞાન સહાયકોની નિમણૂકની જાહેરાત કરી છે. તો આ મુદ્દે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું. તો ગઈકાલે 82 તાલુકામાં વરસાદ, તો 2.25 ઇંચ સુધી વરસાદ જોવા મળ્યો. તો હવામાન વિભાગે 4 દિવસ ભારે વરસાદની આગાહી કરી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા 4-5 દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ હતો. તો ગુરુવારે સવાર સુધી રાજ્યમાં સિઝનથી અડધાથી વધુ એટલે કે 53% વરસાદ નોંધાયો. જો પ્રદેશના આધારે જોવામાં આવે તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ 73% વરસાદ જોવા મળ્યો, તો સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં 29% વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આગામી 3 કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે નાવકાશ જાહેર કરીને જણાવ્યું કે આગામી 3 કલાક ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો સાથે જણાવ્યું કે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં ચારે તરફ વરસાદી માહોલ છવાયો. મેઘરાજા છેલ્લા 5 દિવસથી સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તો રાજ્યમાં હજુ પણ 2 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. છેલ્લા 4-5 દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. તો ભારે વરસાદને લીધે 46 ડેમો ભરાયા, 52 ડેમો હાઈ એલર્ટ પર. કેન્દ્રીય બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી. પ્રધાનમંત્રી મુદ્રા યોજના સાથે સંબંધિત પોતાના બજેટમાં ભાષણમાં નાણામંત્રીએ કહ્યું કે આ યોજના હેઠળ વેપારીઓમાં આપવામાં આવતી લોન 10 લાખથી વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદી માહોલ બરોબર જામ્યો છે. તો મેઘરાજાએ અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાતમાં પોતાની કૃપા ઉતારી છે. તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહ્યો છે. તો છેલ્લા 24 કલાકમાં 111 તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો અનેક જિલ્લામાં વરસાદી માહોલના પગલે પાણી ભરાયા. 1 ઓગસ્ટથી gas સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપની દ્વારા એલપીજી gas સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે. ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. તો જુલાઈના 19 કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો, પણ આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થાય તેવી આશા છે.
હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં હજુ પણ દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની સંભાવના. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે હવામાન વિભાગે અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં એલર્ટ જારી કર્યું. કેન્દ્રીય બજેટમાં એસઈઝેડના રફ હીરાના વેચાણની છૂટથી હીરા ઉદ્યોગમાં ઉત્સાહનો સંચાર. દેશમાં શાકભાજીના ભાવ આસમાને. બટાકા, ડુંગળી, ટમેટાના ભાવ નોંધપાત્ર વધારો થયો. તો રસોડામાં દરરોજ વપરાતા શાકભાજીના ભાવમાં 15થી 58%નો વધારો થયો. રાજ્યમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. તો રાજ્યમાં ગઈકાલની સ્થિતિએ વરસાદનું જોર ઘટ્યું છે. તો હાલ રાજ્યમાં એનડીઆરએફની 15 ટીમો ડિપ્લોય કરવામાં આવી છે. તો સરદાર સરોવર ડેમ 55% ભરાયો. તેમજ રાજ્યમાં 260 ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ. હવામાન વિભાગે રાજ્યમાં 3 દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે. તો હવામાન વિભાગે જણાવ્યું કે ઓફશોર ટ્રફ શિયર ઝોનના કારણે ભારે વરસાદ રહેશે. તો ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે સાબરકાંઠા, બનાસકાંઠામાં ભારે વરસાદ રહેશે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની શક્યતા છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજે આજે સવારથી ધમાકેદાર ઇનિંગ રમવાની શરૂઆત કરી છે. તો ભારતીય હવામાન વિભાગે 24 કલાકમાં રેડ એલર્ટ જારી કર્યું છે. તો હવામાન વિભાગે 24 કલાકમાં ભરૂચ, નર્મદા, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, મહેસાણા જિલ્લામાં છૂટોછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. 3 કલાક માટે રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિત ડાંગમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 28 જુલાઈ સુધી સમગ્ર ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ વરસશે. તો આજે હવામાન વિભાગે ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે અતિભારે વરસાદ થઈ રહ્યો છે. તો આજે સવારથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થશે, જ્યારે અમદાવાદ સહિત વિવિધ ભાગોમાં 2 દિવસ દરમિયાન વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો. 24 કલાકમાં રાજ્યના 236 તાલુકામાં વરસાદ. આજે પણ હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેના પગલે તંત્ર દ્વારા રાજ્યના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો, જ્યારે સોનું 320 રૂપિયા વધીને 68,830 રૂપિયા 10 ગ્રામે થયું, જ્યારે ગઈકાલે ચાંદી 194 રૂપિયાના વધારા સાથે 85,113 રૂપિયા થયું.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા 12 લાખ રૂપિયા સુધીની સહાય આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો આ યોજના ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી કરી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. તો રાજ્યમાં ગઈકાલની સ્થિતિ વરસાદનું જોર ઘટ્યું છે. તો હાલ રાજ્યમાં એનડીઆરએફની 15 ટીમો ડિપ્લોયડ કરવામાં આવી છે. તો સરદાર સરોવર ડેમ 55% ભરાયો, તેમજ રાજ્યભરમાં 260 ડેમોમાં પાણીની ભરપૂર આવક થઈ.